હેલો ફ્રેન્ડ, cooking recipe માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા મુઠ્ઠીના દૂધિયા બનાવીશું. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે અને આ તમારે ખમણીમાં આ રીતે ખમણી લેવાની છે. આ રીતે એને આપણે દૂધી છે એ ખમણાઈ ગઈ છે, એટલે આપણે એના એક બેટર બનાવી લઈશું. આ રીતે લોટ બાંધી અને મુઠિયાને અહીંયા મેં એક કપ જેટલા ધાણા નાખ્યા છે, એક લીંબુનો રસ નાખ્યો છે. વરિયાળી નાખવી જરૂરી છે, વરિયાળીથી બહુ સારો ટેસ્ટ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે અહીંયા એક ચમચી જેટલી, અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું, એક ચમચી જેટલું જીરું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે લાલ પાવડર એડ કરીશું, લાલ મરચાં પાવડર. તો એનાથી એકદમ ટેસ્ટ સારો આવે છે. હવે આપણા મેં ગરમ મસાલા એડ નથી કર્યો, આપણે ઘરે બનાવીએ એવા સાદા એકદમ મુઠિયા બનાવું છું એટલા માટે. અને એક કપ જેટલો મેં લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે, બેસન. તમે તમારી જરૂર પ્રમાણે તમે લોટ લઈ શકો છો. આ રીતે મિક્સ કરી દેવાનું છે બધું, અને જેમ જરૂર પડે એમ આપણે લોટ એડ લોટ છે એ એડ કરતું જવાનું છે. તમે તમારા સ્વાદ મુજબ જેમ બને એમ આપણે લોટ છે એ એડ વધારે જેમ બને મુઠ્ઠી મુઠિયા છે એ દૂધીના જ હોવા જોઈએ. લોટ છે એ આપણે ઓછો એડ કરવો જોઈએ, તો આપણા મુઠિયા છે એકદમ ક્રિસ્પી બને છે અને પોચા બને છે રૂ જેવા. આ રીતે તમે બેટર બનાવશો. હજી લોટની થોડીક જરૂર પડી છે, થોડીક હિંગ એડ કરું છું અને એક ખાવાના છોડ આવે એ તમે એ પણ એડ કરી શકો છો. એનાથી મુઠિયાનો ટેસ્ટ થોડોક સારો આવશે અને પોચા બનશે એકદમ અંદરથી. એટલે મેં અહીંયા અડધી ચોથાઈ સ્પૂન જેટલી આપણે મેં ખાવાના સોડા એડ કર્યા છે. હવે તમે આ રીતે તમે લોટ છે એનો તૈયાર કરી લો. આપણે આ ડીશ છે એને તેલથી ગ્રીસ કરી લેશું, એટલે આપણા મુઠિયા છે એ ચોટે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આમાં મેં પાણી ઉકળી ગયું છે આપણું, મેં અગાઉ મૂકી દીધું છે.
એમાં આપણે બે લીંબુના છોતરા નાખીશું એટલે આપણે પાણીમાં વાસણમાં ક્ષાર ન જામે એટલા માટે મેં બે છોતરા નાખ્યા છે લીંબુના. હવે તમે હાથે તેલ લગાડી, આ રીતે હાથે તેલ લગાડી અને મુઠિયા વાળી લેવાના છે. બહુ નાનાય નહીં, બહુ મોટાય નહીં. આ રીતે તમે કરશો મુઠિયા, એક પછી એક બનાવતા જવાના છે. નાનાથી લઈ મોટાને બાળકોને પણ બહુ જ મુઠિયા ભાવે છે. તમે ચા નાસ્તામાં પણ મુઠિયાનો ઉપયોગ કરી શકો છો બ્રેકફાસ્ટમાં, અને બાળકોને ભાવશે વધારે, કેમ કે આમાં મેં કંઈ બહુ મસાલા નથી નાખ્યા, આપણે ઘરે બનાવી એવા સાદા બનાવ્યા છે. આ રીતે રોલ બનાવશો તો જરૂરથી સારા બનશે રોલ. આમાં લોટ છે એ બહુ ઓછો નાખવાનો છે અને તમે ડાયટિંગમાં પણ આ મુઠિયા છે એ તમે સર્વ કરી શકો છો, તો તમને ભૂખ લાગતી નથી અને આમાંથી તમને બધી વસ્તુ તમને પ્રોટીન બધું મળી જાય છે. દૂધીમાં વધારે હોય છે. દૂધી ન ખાતા હોય તો તમે આવી રીતે બાળકોને દૂધી ખવડાવી શકો છો. તો આ રીતે બનાવશો તો જરૂરથી બાળકો બધે દૂધી ખાશે. હવે આપણા મુઠિયા છે એ રેડી થઈ ગયા છે. હવે આને આપણે રેસ્ટ થવા દઈશું. હાઈ ફ્લેમમાં આપણે પાંચ મિનિટ રાખવાના છે અને પંદર મિનિટ સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે. હવે એને બાફા મૂકી દઈશું. આપણા મુઠિયા છે એ બફાઈ ગયા છે. હવે આને દસ મિનિટ સુધી એમના રેસ્ટ થવા દઈશું એટલે ઠંડા પડી જાય. પછી આપણે એને કટ કરવાના છે ચપ્પુની મદદથી. આ રીતે તમે ઠંડા થવા દેશો એટલે એકદમ પીસ છે એ સારા બનશે. આપણા મુઠિયા છે એ તૈયાર થઈ ગયા છે ઠંડા એકદમ. આ રીતે એકથી અડધો ઇંચના આપણે ટુકડા કરીએ. આ રીતે એક પછી એક પીસ તમે જોઈ શકો છો ઠંડા થઈ ગયા છે. આપણા પીસ છે એ વિખાતા નથી અને પાતરાને આ ઢોકળાને વઘારવાની જરૂર નથી, આપણે એમનામ પણ ખાઈ શકીએ છીએ અને બાળકોને બધાને ભાવે છે. પણ તમારે વઘાર કરવો હોય તો કરી શકો છો. તો હું અહીંયા વઘાર કરીશ, તેલ લઈશ પહેલાં. આપણા ઢોકળા બધા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે કટ કરી લેવાનું છે. હવે એક સ્પેન લીધી છે મેં, એમાં એમાં તેલ ગરમ કરવા મૂક્યું છે બે ચમચી જેટલું. સ્પેન લીધી છે, એમાં તલ નાખ્યા છે અડધી ચમચી જેટલા, એટલે એનો ટેસ્ટ બહુ સારો આવે છે. તેલ ગરમ થાય એટલે હું રાઈ એડ કરીશ.
હવે આપણું તેલ આવી ગયું છે એટલે અડધી ચમચી જેટલી આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે તલ થોડાક એડ કરીશું. આ રીતે તલ બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે પાછળથી એડ કર્યા છે. હવે આપણે હિંગ અડધી ચમચી એડ કરીશું અને લીમડીના પત્તા એડ કર્યા છે આ રીતે. હવે આપણે ઢોકળા છે એ વઘાર કરી નાખ. આ રીતે તમારે વઘાર કરી લેવાનો છે, મિક્સ કરી લેવાનો છે વઘાર. અને તમે ખાશો નાસ્તામાં ચા સાથે કે એમના લંચ બોક્સમાં તો બહુ સારો ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો આપણા ઢોકળા છે એ રેડી થઈ ગયા છે. હવે આપણે ઉપરથી ધાણા એડ કરીશું. હવે આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. આપણા દૂધીના ઢોકળા રેડી થઈ ગયા છે. તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને દૂધીના ઢોકળા કેવા લાગ્યા છે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.